હા, મહિનો પૂરો થાય ને ત્યારે પગાર ટાઈમે સરકાર આપે કે ન આપે, પણ હા મારે ડેઈલી પગાર ચાલુ હોય છે, રોજે રોજ પૈસા પડ્યા કરે.
અત્યારે બધું સારું લાગે, ભોગવવું પડશે ને ત્યારે ખબર પડશે.
તે પછી હું વાંધો? આખી જિંદગી આપણે અસલ ફેસિલિટીમાં જીવી હોય, ગઢપણમાં ભલે ને ખાટલો આવે, એ તો હારા કર્મ કર્યા હોય તોય આવવાનો તો હોય જ તે. વાત કરતા. અને આમ જો આ રૂપિયા હોય તો એ નો નર્સ રાખી આ પૂરી સેવા કરે, પૈસા ઘા કરો એટલે બધુંય થાય દુનિયામાં. વાત કરો તે.
અત્યારે આ બેને છે ને પૈસાનો નશો ચડી ગયો છે. બસ અણહકના કમાયેલા રૂપિયાથી એને સુખ જોઈએ છે. બેટા, આ સુખ અમારે નથી જોતું. તમારે ભોગવવું હોય ને તો તમે જઈ શકો છો જ્યાં તમે મકાન લીધું હોય ત્યાં. અમે અહીંયા હારા છે.
બસ આ બધું હું આ બધું હું એમ વિચારતો હતો કે આ હું નવું મકાન લઈશ તો આપણે બધા સાથે રહીશું, પણ નહીં, આ તમારે મતલબ કે તમને લોકોને શું વાંધો છે મારાથી એ મને સમજાતું નથી. જો મારે તમારું કોઈ પણ ભાષણ નથી સાંભળવું કે મને કોઈ સલાહ સૂચન નહીં આપતા. હું તમને ટૂંકમાં કહી દઉં છું કે નવા મકાનમાં તમારે રહેવા માટે આવવાનું છે કે નહીં.
આ નાનપણમાં અમારે તો ભણવામાં આવતી વાર્તા વાલિયા લૂંટારાની. કદાચ તમે ભણ્યા હોય પણ તમે યાદ નથી રાખી એવું લાગે છે. આ તમારી ફરજ નિભાવવામાં તમે અણહકનો રૂપિયો લાવતા ગયા અને એ પાપના ભાગીદાર અમારે નથી બનવું.
પાપના ભાગીદાર તો આમ પણ બન્યા છો. ઘરમાં તો તમે જમો જ છો ને, બહાર તો જમવા જતા નથી. હું જે આપું છું એ જ તમે ભોગવો છો, કપડાથી લઈને બધી તમારી દવા. હા, એટલે એવું ન વિચારતા કે તમે પાપમાંથી છૂટી જશો. ના ના, પાપમાં તો તમે પણ છો. અને હું તમને છેલ્લી વાર કહી દઉં, તમારો સામાન પેક કરો, તું તારો સામાન પેક કર અને આપણે ફટાફટ આ ઘર છોડીને બીજા ઘરે જતા રહીએ.
તને એકવાર કહી દીધું ને ભાઈ, તમારે જવું હોય તો જાઓ, અમારે નથી આવવું.
એ હારું ન આવવું હોય તો કાંઈ નહીં, હું જાઉં છું. અને સાંભળો મારી વાત, હવે આ મશીનમાં ખોટા ઊંધા ઘુમેડા ન માર્યા કરતા, આ એ પાપમાં જ લીધેલું છે હો.
હા તો એ લેતા જાવ ને, પણ અમારે કાંઈ જોતું જ નથી. હાથ હજી હાથ હાલે છે અમારા, ભાંગી નથી ગયા.
તમે લોકો શાંતિથી વિચારી લેજો. અત્યારે ઉતાવળે તમારે કોઈ જવાબ દેવાની જરૂર નથી. અને હું એ પણ કહી દઉં કે મારા ઘરના દરવાજા હંમેશા તમારા માટે ખુલ્લા રહેશે. આ ક્યારેક વિચાર ફરી જાય ને આવવાનું મન થાય તો આવી શકો છો.
એ નરકના દરવાજામાં કે પટાંગણમાં અમારે આવવાનું થતું નથી ભાઈ. અમારે દુઃખ ભોગવવાનું થાય ને તો અમે આ ઘરમાં ભોગવી લઈશું, પણ તારા આંગણામાં નહીં આવીએ, ત્યાં પગે નહીં મેળવીએ.
તો કાંઈ વાંધો નહીં, નહીં આવતા બસ. અને આ તમને છે ને તમારું મુબારક. મારે પણ તમારામાંથી કંઈ ભાગ નથી જોતો, રાખજો તમે લોકો.
આ હરામની કમાણી કમાઈને કેટલું ઘમંડ આવી ગયું છે, જોતો ખરી. બાપની આમાન્ય કેમ કર્યું ને એનું ભાન છોડી દીધું છે એણે.
એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે.
કાંઈ વાંધો નહીં, ભલે એ એના કરમ ભોગવે. આજ નહીં તો કાલ કુદરતની થપાટ વાગશે ને તેથી એને ખબર પડશે બધી. આપણી પાસે જી છે ને એમાં જીવી લેવું, છાશને રોટલો ખાઈ લેવું, પણ એનો કંસાર ખાવા કે એની લાપસી ખાવા આપણે નથી જવાનું થતું.
કઈ નહીં, એટલું તો આપણી પાસે છે ને, જીવશું ત્યાં સુધી હાલશે. તમે ઉપાધિ કરો માં, બધું સારું થઈ જાય.
આના કરતાં તો પેટે પાણો જન્મ હોત ને તો સારું હતું. આજે કેટલા ગામના લોકો પાસેથી અનીતિના અણહકના રૂપિયા લે છે. આજે એને સારું લાગે છે, કારણ કે રૂપિયા આવે છે, સંપત્તિ વધતી જાય છે. પણ ક્યારેક એની સંતતિ ઈશ્વર છે ને એને દુઃખ આપશે એના દ્વારા છે.
રામ રામ.
અરે સાહેબ તમે આવો આવો, હું ખુરશી લેતો આવું. સાહેબ અહીંયા બેહો અને ઊભા રહો, બેહો. અને બેન તું છે ને સાહેબ હાટું કડક અને હારીથી છે ને ચા બનાવતી આવી જા.
હા ભાઈ.
હા સાહેબ, હું તમારા ઓફિસે કેટલા ધક્કા ખાઈ ગયો અને બેંકે એટલા ધક્કા ખાધા, પણ હપ્તો જ નહોતો આવતો. પણ તમે આજ આ હવે આ હવે સરકાર રોકડા આપવા માંડ્યા છે, પૈસા લાવ્યા છો?
કેવી ગાંડા જેવી વાત કરે છે તું. હા હા, તારી લીધે જ મારા અહીંયા ધક્કો થયો છે.
પણ
આ તારું કામ આટલે સુધી પહોંચી ગયું છતાં પણ તારા ખાતામાં પૈસા નથી પડતા, તો એટલું તો સમજ હોવી જોઈએ ને, આ માણસમાં બુદ્ધિ હોવી જોઈએ કે નહીં?
પણ એમ કીધું તું અમને તો કે હપ્તો આવી જાય, પણ હજી એણે કીધું ને એટલું કામય કરી નાખ્યું, પૈસા સાહેબ નહોતા ને તોય અમે બહારથી ગોતીને એટલું કામ પૂરું કર્યું, સમજ્યા?
અરે તને સમજ પડે છે કે નહીં? પહેલા હપ્તો ભરવો પડે, પછી હપ્તો આવે.
હપ્તો ભરવો પડે એટલે હું કાંઈ સમજ્યો નહીં સાહેબ.
આ સમજતા નથી ને એટલે જ મારે ધક્કા ખાવા પડે છે. આ તમને લોકોને સમજાવવા માટે થઈને મારે બધે ઘરે ઘરે જવું પડશે.
એટલે એમાં હપ્તામાં ઓલું કાગળમાં કાંઈ લખીને એવું કાંઈ ઓલું કરવું પડે તો પૈસા મળે એમ?
કેવી વાત કરે છે તું? હા, આ તારે ખાતામાં પૈસા જોતા છે કે નથી જોતા?
હા, જોતા છે.
જોતા છે ને, તો એના માટે થઈને તારે મને પૈસા આપવા પડશે. આ તને સીધી વાત કરી દઉં.
તો તમને પૈસા આપવા પડશે.
લે,
પણ આ પણ તમે તો એમ કીધું હતું, પહેલી વાર આવ્યો તો એ તમે કીધું હતું કે એટલું કામ કરી નાખો ને એટલે હપ્તો પડી જાય. અને સાહેબ આ એટલું કામ કર્યું ને એ મેં આમ વ્યાજેથી લાવીને કર્યું છે.
મને થોડી ખબર છે કે વ્યાજવે લાવીને ભર્યા છે કે કઈ રીતના મકાન બનાવ્યું તમે? હે, સરકારને નથી ખબર. આ તમારી પાસે પૈસા તો છે જ તે, એટલે કદાચ બની ગયું હશે ને. હવે બની ગયું છે તો સરકાર પૈસા શું કામ આપે? શું કામ આપે? હવે એ પૈસા તમારે જો કઢાવવા હોય ને તમારે જોતા હોય તો સીધી વાત છે, આ તારે મને પૈસા આપવા પડશે. આજુબાજુના ગામમાં બધે પૂછી આવજે. આ તારા ગામમાં પણ પૂછી લેજે પાંચ જણાને.
હવે ત્યાં મનુ કાકાનું મકાન તો થઈ ગયું.
હા, તે મનુ કાકાનું થઈ જ જાય ને. મનુ કાકાના પૈસા આવી ગયા છે. મનુ કાકાએ મને ટાઈમ ટુ ટાઈમ પૈસા આપ્યા છે, એટલે ટાઈમ ટુ ટાઈમ હપ્તા પડી ગયા એના ખાતામાં.
તો સાહેબ આમાં કાંઈક આડાવડો કરો ને. અમે અમને આમ જો ખેતરમાં છે ને બધું નુકસાન જ થયું છે.
નુકસાન જ થાય ને, સીધી વાત છે. નુકસાન ન થાય તો શું થાય? હા, આ ચા તો પીવી જ પડશે ને, કારણ કે તમે બીજું તો કાંઈ પાતા નથી.
લ્યો સાહેબ ચા પીવો.
બસ લ્યો, આભાર.
નહીં બેન,
ટૂંકમાં હું વાત કરી દઉં કે આપણે ખેતરમાં તમે બી નાખો તો જ કંઈક ફસલ થાય ને, તો જ કંઈક ઉગે ને, કે આમને મૂકી જાય?
હા નહીં, ત્યાં તો બી નાખવીને તઈ છોડવો થાય.
હા, તો એવી જ વાત છે. આ આ તમે અહીંયા બી નાખશો ને તો ખાતામાં પૈસા પડશે.
પણ
હવે સમજાય છે?
પણ સાહેબ, અમારા પાસે પૈસા નથી, થોડુંક આમ તેમ કરીને કરી દ્યો ને.
હા,
કોણે કહ્યું પૈસા નથી? આ તમે મકાન અહીંયા સુધી પોગાડી દીધું.
પણ
આ બીજા સાહેબો વિઝિટમાં આવશે તો પણ એમ કહે કે તમારા ખાતામાં પૈસા તો પડ્યા નથી, આ મકાન કેમ અહીંયા સુધી પોગી ગયું?
સાહેબ એ ન્યા સુધી પૂગ્યું ને મારું મન જાણે છે. મેં કોઈ દી કોઈને મોઢા નહોતા બોલાવ્યા ને એના બોલાવવા પડ્યા ને વ્યાજે રૂપિયા લાવીને એટલું કર્યું છે. એમ તો તમને ક્યારું ન કહું છું.
હવે તું મને કહે છે, મને થોડી ખબર છે વ્યાજવે લાવ્યો કે નથી લાવ્યો. હું તને શું કહું છું, આ મળવા માટે એટલે જ આવ્યો છું કે તારે ગમે ત્યાંથી હવે બીજા વ્યાજવે ગોતવાય, જે ગોતવાય એ ગોતી લે. અને છે ને આ તારા બે હપ્તા નથી આવ્યા. હા, હવે સ્લેબ બીડવાનો છે ને, તો ત્રીજો હપ્તો ત્યારે મળશે.
હા
અને એના માટે તમારે પહેલાં બે હપ્તાના પૈસા મને આપવા પડશે અને પછી તમને હું સરકારમાંથી બિલ પાસ કરાવી તમારા ખાતામાં પૈસા આવી જાય.
પણ સાહેબ, થોડુંક આમ તેમ કરી દ્યો ને, અમારા પાસે પૈસા આવશે ને ત્યારે તમને આપી દેવું.
હું આમ તેમ કરી દઉં? આ એકવાર હું તમારા ખાતામાં પૈસા નખાવી દઉં એટલે હું તો હલવાઈ જાઉં ને, પછી તમે કોણ ને હું કોણ? તમે તો મને બોલાવો જ નહીં, તમે સિંહ બની જાઓ. અત્યારે હું ખુરશી પર બેઠો છું, પણ તમે બેઠા હશો ને હું આ સાહેબ સાહેબ કરતો હોઈશ.
અરે સાહેબ, તમે ભણેલા ગણેલા છો, અમારા મોઢા જોવો, એવું લાગે છે કે અમે તમારા હારું ખોટું કરવી એવું?
હે, મોઢા જોઈને કોઈનો અંદાજ ન આવે, આવે કોઈ દી ન આવે. એટલે ભઈલા, હું તને પ્રેમથી વાત કરું છું ને પ્રેમથી સમજાવું છું. તમારે તમારા રૂપિયા પાછા જોતા હોય, સરકાર પાસેથી સહાયતા જોતી હોય તો સીધી વાત છે, તમારે મને પૈસા આપવા પડશે.
પણ સાહેબ, અત્યારે અમારી પાસે કાંઈ નથી.
અરે ગોતો વ્યાજવે. આ મકાન કેમ અહીંયા સુધી પોગાડી દીધું? હા, બહારથી જ ગોત્યા ને, તો બસ એમ બહારથી ગોતીને મને આપો એટલે તરત જ તે બે દિવસની અંદર તમારા ખાતામાં પૈસા પડશે. અને આ બેંકમાં તમારા રોજ ધક્કા થાય છે ને કે પૈસા આવ્યા કે નહીં ચેક કરવા જવું પડે છે. આ મને એકવાર પૈસા આપો એટલે તમારે છે ને બેંકમાંથી ખાલી પૈસા ઉપાડીને જ આવવાનું રહેશે, ધક્કા નહીં થાય ખોટા.
સાહેબ, પૈસા ક્યાંથી આપીએ? તમને ખબર છે ને, અમાર બા ને મારા બાપુ આખો દી વાડીએ કાળી મજૂરી કરે છે, તોય હા વર્ષે તો અમાર ઉપજ કાંઈ ન થાય. થોડુંક તો સમજો.
અરે એ મારો થોડો પ્રશ્ન છે. હા, આ ક્યારનો પ્રેમથી સમજાવું છું, સમજ નથી પડતી તમને લોકોને? છેલ્લી વાર કહી દઉં છું, એક રૂપિયો નહીં આવે સરકારમાંથી, એક રૂપિયો. આ જેટલા વ્યાજવે લીધા છે ને બધા તમારે જ ભરવા પડશે અને સ્લેપ એ નહીં ભીડાય.
સાહેબ, અમે તો તમારા ભરોસે હતા.
મારા ભરોસે હું કામ રહ્યો છો? હું પણ તમારા ભરોસે બેઠો છું. સમયસર પૈસા તો આપી નથી જતા, મને મળવાની શું જરૂર હતી? ત્યાં ગમે તે હોય એને ઓફિસમાં પૈસા નથી અપાતા તમારાથી? હા, છેલ્લો મોકો આપું છું અને છેલ્લી વાર કહીને જાઉં છું, કાલ સુધીમાં ગમે ત્યાંથી પૈસા ગોતીને મારી ઓફિસ પર પહોંચી જવા જોવે, અને જો નહીં આવે તો ભૂલી જાજો કે તમારા પૈસા તમને પાછા મળશે. ચાલ.
ભાઈ, ભાઈ, મને નથી લાગતું કે આ સાહેબ એમને માને. એને તો રૂપિયા દેવા જ પડશે અને આપણી પાસે બીજો કોઈ રસ્તોય નથી. ભાઈ, એક કામ કર, હા બાએ મારા લગ્ન હાટું જે મૂડી ભેગી કરી છે ને એ દઈ દે, પણ તારી હાટું તો મકાન થઈ જ જવું જોઈએ.
હા, નહીં બેન, મકાન ન થાય તો કાંઈ નહીં, પણ આ તારા ઘરેણા થોડા વેચાય.
ભાઈ,
નહીં, એ એ તારા છે.
જો એકવાર મકાન થઈ જાય ને તો ઘરેણા તો ગમે એમ કરીને થઈ જાય, અને હારે હું કઈ ઘરેણા નહીં લઈ જાઉં ને તો મને કઈ ફેર નહીં પડે. પણ ભાઈ, પેલા મકાન જરૂરી છે. તને ખબર છે, હા ગમે ત્યારે વાવાઝોડું આવે. હમણાં જ આ વાવાઝોડાએ અડધા નળિયા તો ઉડાડી દીધા, એમાં તારે ને બા ને બાપુજીને કેટલું હેરાન થવું પડ્યું તું ભાઈ, એ તો વિચાર કર.
હા બેન, મને એ વિચાર આવે છે પણ તું કહેશો ને કે આ ઘરેણાં વેચવા પડશે, એમાં મારું મન નથી માનતું.
ભાઈ, તો આપણે ક્યાંથી પૈસા કાઢશું? હા, એક જ રસ્તો છે આપણી પાસે અને એ જ કરવું પડશે. સો સાંભળ, તું હવે કઈ ન બોલતો. હું બાને વાત કરી હંધાઈ ઘરેણા કઢાવું છું અને એ તું દયે અને આપણું મકાન તો જ બનશે.
અરે હું કેવો અભાગ્યો ભાઈ છું કે બેનના ઘરેણાં છે એનાથી મકાન બનાવવું પડશે. હે,
તો હું થઈ ગયું ભાઈ, એ ઘરેણા આપણા જ છે ને. હા, ભાઈ ને બાપુએ જ તે બનાવરાવ્યા છે ને.
અને હવે તો જાઉં છું ને, હવે અત્યારે ગામમાં દસ દસ ટકા કહે છે પૈસા, વ્યાજવાળા દસ દસ ટકે આપે છે, એ કેમ લેવા? અને તને ખબર છે ને કે વ્યાજને તો ઘોડાય ન આંબે. હે,
પણ ભાઈ, બીજો કોઈ રસ્તો નથી. હા, હંધાઈને પૈસા ખાવા જ છે ને તો ખવરાઈ દે.
હાણે આ ભણી ગણીને આ મોટો શાપ બન્યો, બરોબર, પણ આ આવી રીતે જ આપણી જેવા ગરીબને લૂંટતો હોય છે. હે, બાકી આમાં મેં એમ સાંભળ્યું છે કે આમાં કાંઈ આપણે ન પૈસા દેવાના હોય, પણ આ આવા શાબ હોય ને એટલે આપણે દેવા પડે. હા, આનથી આગળ તો આપણને કોઈને ઓળખતા ન હોય, એટલે આપણે આને જ મળવું પડે પાછું.
મને હંધી ખબર છે ભાઈ, પણ આમાં આપણે કાંઈ ન કરીએ કે એ ભલે પૈસા ખાતો, એ હરામનો રૂપિયો કહેવાય ભાઈ. આપણે કેમ કરીને ભેગા કરીએ છીએ અને આ ઘરેણા ઘરેણા બા ને બાપુજીના પરસેવાના છે. એ કાંઈ સુખી નહીં થાય, એ ઉપરવાળો હંધોય હિસાબ લે. તું ઉપાધિ ન કર, ખાવા છે ને પૈસા એને તો ખવડાવી દે બસ. મારું આ એક મકાનનું સપનું છે ને એ પૂરું થઈ જવું જોવે બસ ભાઈ. હાલ આપણે વાડીએ જઈએ.
હા.
હાય હાય, હું તમને શું કહું છું, આ ભલે તમે મોડું કર્યું પણ મકાન બહુ સારા કર્યા છો તમે.
હમ
આમ તો જો કેવું ફર્નિચર છે, બધું સારું છે, બહુ મસ્ત છે લે મકાન તો બહુ જ.
હા, ગમ્યું ને તને? તો વાંધો નહીં. સારું કર્યું ગમ્યું તને. હા, ન ગમ્યું હોત તો હું શું કરત?
તો શું કરત, આપણે બીજું બનાવી લે.
હા, મારે તો આ કડિયા કામ વાળું કામ જ રહ્યું ને, એટલે હું બનાવ્યા કરું અને પછી તું રિજેક્ટ કર્યા કરે.
હે, જે તમે ઓફિસે જઈને કડિયા કામ કરો છો?
અરે કડિયા કડિયા કામ હું નથી કરતો, પણ એ લોકો જે બધું કામ કરે છે ને એ મારા માટે કામ કરે છે.
તો
હા હા, જે કંઈ પણ બધા કામ કરી રહ્યા હોય ને છેલ્લે આવું કોની પાસે પડે? મારી પાસે. એટલે બધું કામ હું જ કરું છું એમ મારે સમજવાનું.
હારું લે, તે તમને ધોબીન કામ ફાવે? કપડાં ધોવાનું?
હા, તને ધોવાની છે તો નાખું હમણાં નીચે.
હું મને ધોવાની છે? આ જૂનું મશીનમાં મૂકીને આવ્યા કે નહીં? તો હવે નવું મશીન આવે ત્યાં લગી કપડાં તો ધોવા પડશે ને.
હા તો ધોઈ નખાય ને. હા, ધોઈ નખાય.
હું ફાયદો આવડા મોટા ઘરનો લ્યો, આવડું કરોડ રૂપિયાનું ઘર હોય ને મારે કપડાં ધોવા હોય તો ફાયદો હું?
લે, તે હું કઈ આટલા રૂપિયા વાળું મકાન હોય એ લોકો કઈ કામ નહીં કરતા હોય એમ?
તે નોસ કરવાનું હોય ને, કેવી વાત કરે સાતો મેલો ને તમે. મકાન બહુ સારું છે. ઓલું ઇંગ્લિશમાં શું કહેવાય?
હું <laughs> Welcome.
Thank you. હા, જો તમારે જેટલી ભણેલ નથી પણ પાછી મને ખબર પડે કે thank you કહેવાય. તમને આવી કોઈ દી ખબર પડી?
પણ મારે કોઈ દિવસ એવો મોકો જ નથી મળ્યો કે હું તને thank you કહું.
હા, એ વાત એ સાચી.
હે ને?
હમ
એકદમ સાચી. મીરા,
હા
આપણે આ નવા ઘરમાં રહેવા માટે તો આવી ગયા, પણ તને એવું નથી લાગતું કે મમ્મી પપ્પા સાથે આવ્યા હોત તો સારું હોત?
લ્યો, ઘર નવું તો વાત તો જૂની ને જૂની કરી ને. મને આજ બીક હતી કે ન્યા જાહે ને તો વાતો તો જૂની જ કરશે. હવે કાંઈક સારું વિચારો ને. અને રહ્યા મમ્મી પપ્પાની વાત, તે તમે ક્યાં ધક્કા મારીને કાઢી મેલા હતા? એને નહોતું આવું તે નો આવ્યા.
એવું નથી, પણ મને એમના વગર ગમે નહીં.
લે,
હા, ભલે એ મને ખીજાય, એ બધું સાંભળવું મને, હું સાંભળી લઉં છું, પણ ઘરમાં સાથે હોય ને તો જ એક ફેમિલી કહેવાય ને.
તમે કેવી વાત કરો છો? આ હું મારા મમ્મી પપ્પાને મેલીને આઈ નહોતી આવી, રહું છું ને તમારી આયરે, એમ તમે શીખી જાઓ. અને રહી વાત આ તમારા બાન બાપુજીની, પાંચ વર્ષ જવા દ્યો ને, ટાટિયા ભાંગશે તો કોણ હાચવશે? આમ જો, ઈ છેલ્લા આયા જ આવવાના છે.
હા, પણ એ બધું થાય એ પહેલાં આવી જાય તો વધારે સારું.